નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સ્વામી મળ્યા. ગંગાને કિનારે તુલસીદાસજી એક દિવસ સાંજને ટાણે ટેલતા હતા. એનું હૃદય એ વખતે પ્રભુના ગાનમાં મસ્ત હતું. પાસે જ સ્મશાન હતું. સ્મશાન સામે નજર કરતા સ્વામીજીએ જોયું કે પોતાના પતિના શબના પગ પાસે એક સતી નારી બેઠેલી છે. પતિની ચિતામાં બળી મરવાની એ બાઈએ મનસૂબો કરેલો. કપાળમાં ચંદનની પીડ કરેલી, શેથામાં સિંદૂર ભરેલો અને અંગ ઉપર લગ્ન દિવસના વસ્ત્રાભૂષણો ધરેલા. ભેળા મળેલા સગા વહાલા આનંદની ચીસો પાડે છે. સતીના નામનો જય જયકાર બોલાવે છે અને પુરોહિતો ધન્યવાદ દેતા દેતા ચિતાની તૈયારી કરી રહ્યા છે. એ સતી સ્ત્રીએ અચાનક ત્યાં તુલસીદાસને જોયા અને ચાતુર બનીને પૂછ્યું, હે ગોસ્વામી, તમારા પવિત્ર મુખમાંથી મને પરવાનગી આપો, મને આશીર્વાદ દો, એટલે હું સુખેથી ચાલી જઈશ. ગોસ્વામીએ પૂછ્યું, માતા, ક્યાં જવાની આ તૈયારી કરી છે? બાઈ બેલી, મારા સ્વામીની સાથે બળી મરીને સ્વર્ગે જઈશ. મહારાજ હસીને ગોસ્વામી કહે છે, હે નારી, આ ધરતીને છોડી સ્વર્ગમાં જવાનું કામ મન થાય છે. સ્વર્ગનો જે સર્જનહાર છે તેની જ સર્જેલી શું આ પૃથ્વીપણું નથી? બહેન, અજ્ઞાન સ્ત્રી આ વાતનું રહસ્ય સમજી ન શકી. એ તો વિસ્મય પામીને સાધુ સામે જોઈ રહી. એના મનમાં થયું કે તુલસીદાસ સરખો ધર્માંતર આજે કાં આવી વાણી કાઢી રહ્યો છે. સ્વામીજીની સામે જોઈને બાઈ બોલી, મારા સ્વામી મને અહીં મળી જાય તો મારે સ્વર્ગનું શું કામ? તુલસીદાસ ફરીવાર હસીને બોલ્યા, ચાલો પાછા ઘેર મૈયા, સાધુનો કોલ છે કે એક મહિનાની મુદતમાં તમને તમારો સ્વામી પાછો મળશે. તુલસીદાસનો કોલ. ભક્ત હૃદયને શ્રદ્ધા બેઠી. આશાતુર હૃદયે એ બાઈ પાછી વળી ને ગોસ્વામીની પાછળ પાછળ ચાલી ગઈ. પછવાડે પુરોહિતોએ શાપ વરસાવ્યા.
સગાવહાલાએ નિંદા શરૂ કરી. ગાળોના ઉચ્ચાર કાઢ્યા. કોઈએ પથ્થરો પણ ફેંક્યા. પલવાર પહેલાંની સતી બીજી જ પળે ફૂલટા બની ગઈ. ભયભીત હૃદયે એ નારી ગોસ્વામીના પડખામાં લપાતી ધ્રૂજતી જાય છે. પાછળ નજર નાખતી જાય છે. ગોસ્વામી તો પ્રભુના કીર્તનમાં મસ્ત બની નિર્ભય પગલે ચાલે છે. એ ભક્તની અને એ નારી પાસે આવવાની કોઈની મકદૂર નહોતી. એક નિર્જન પર્ણકુટીમાં એ બાઈને સુવાડીને ગોસ્વામી ગંગાને કિનારે પાછા આવ્યા. આખી રાત જાગીને એણે પ્રભુના કીર્તન ગાયા. પ્રભાતે એ રમણીની પાસે જઈને ભક્તવર થોડીવાર બેઠા. પ્રભુને એ પ્રભુકરણની મીઠી વાતો કરી. એક મહિના સુધી આમ ચાલ્યું. એ આશાતુર વિધવાના વદન ઉપર કોઈ અમર ઉલ્લાસ પ્રકાશી નીકળ્યો. શ્વેત વસ્ત્રોની અંદરથી પણ પરમ સૌભાગ્ય પ્રગટ થયું. એની આંખોમાં આંસુ સુકાયા. પ્રકાશના કિરણો છૂટ્યા. સગાવહાલાએ આવીને મર્મ વચનો કહ્યા, કાં તારે સ્વામી જીવતો થયો કે? વિધવાએ હસીને કહ્યું, હા, સ્વામી તો પાછા આવી ગયા. ચમકીને બધા પૂછે છે, હેં, ક્યાં છે ક્યાં? ઓરડામાં બેઠા છે, બતાવને. રમણીએ ઉત્તર દીધો, આ હૃદયના ઓરડામાં સ્વામી સજીવન બનીને બેઠા છે. તમે ત્યાં સી રીતે જોઈ શકો? Thanks for watching. Please subscribe my channel. Thank you.